હર હર મહાદેવ. હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મુલાકાતે છીએ ગાંડી ગીરની, અને જ્યારે ગાંડી ગીરમાં હોય, ચોમાસું હોય, વર્ષા ઋતુનું વાતાવરણ હોય, તો એવામાં આપણને આ દ્રશ્ય બહુ સામાન્ય જોવા મળતા હોય છે. પણ આપણા માટે સામાન્ય ગણાતા આ દ્રશ્યો ઘણા લોકો માટે એક યાદ બનીને રહી જતા હોય છે. તો ફ્રેન્ડ્સ, એવી ગાંડી ગીરની મુલાકાતે છીએ અને એમાં પણ આજે આપણે જઈ રહ્યા છીએ ઘાટવડ ગામની મુલાકાતે, કે જ્યાં રુદ્રેશ્વર ભારતી આશ્રમ આવેલો છે અને જ્યાં વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ ભગવાન ભોળાનાથનું એડ કરવામાં આવ્યું છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિના દરમિયાન તમારા સૌ માટે ભોળાનાથની એક ઐતિહાસિક જગ્યા લઈને આવતા હોય છે. તો એવી જ આજની એક સુંદર જગ્યા તમારા માટે લઈને આવ્યા છીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. ગાંડી ગીરની આ મોજ સાથે ભગવાન ભોળાનાથની એક સરસ મજાની જગ્યા તમારા માટે લઈને આવી રહ્યો છું. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો, પણ એ પહેલાં આ સુંદર મજાનો જે નજારો જઈ રહ્યો છે એનો આનંદ લઈએ.
મિત્રો, આમ જોવા જઈએ તો ચોમાસા દરમિયાન Sasan girમાં આ નજારો કોમનલી જોવા મળતો હોય છે, પરંતુ આજે ખાસ દિવસ છે. એનું કારણ એ છે કે આજે આપણે એક એવી જગ્યાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કે જ્યાં એકસો ને ત્રેપન ફૂટ ઊંચું ત્રિશૂલ રાખવામાં આવ્યું છે, કે જે વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂલ છે. મિત્રો, એ જગ્યા બીજી કોઈ નહીં પરંતુ ઘાટવડ ગામે આવેલી રુદ્રેશ્વર ભારતી આશ્રમની જગ્યા છે, જે જગ્યા પર રુદ્રેશ્વર મહાદેવના બેસણા છે અને ત્યાં જ આ વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂલ રાખવામાં આવ્યું છે. મિત્રો, ઘાટવડ ગામ જૂનાગઢથી એકસો ને એકત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. તો ચાલો સાથે મળીને આ જગ્યાના દર્શન કરીએ.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એ જગ્યા ઉપર જે ઐતિહાસિક છે. આ જગ્યા સાથે પાંડવોનો ઇતિહાસ જોડાયેલો છે. એવું કહેવામાં આવે છે કે આશરે પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે પાંડવો આ જગ્યા ઉપર આવ્યા હતા ત્યારે આ જગ્યા પર જે ભોળાનાથની શિવલિંગ જે છે એ ભીમ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. એની સાથે શું કથા જોડાયેલી છે એ વિડીયોમાં આગળ બતાવું છું. પણ જો તમે આ જગ્યા પર આવો છો તો તમને શું શું જોવા મળશે, કેવા નજારાઓ જોવા મળવાના છે એ ખરેખર અદ્ભુત છે. બેક સાઈડ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનો ડેમ છે અને એમાં જે પાણી જઈ રહ્યું છે ભાઈ, ગજબ રીતે જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો, જોરદાર.
તો આ છે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ અને આ જગ્યા પર ભગવાન ભોળાનાથનું અદ્ભુત મંદિર આવેલું છે. સાથે સાથે જો તમે આ જગ્યા પર આવો છો તો તમને એક વસ્તુ શેર કરી દઈશ કે સામે જે આપણે ત્રિશુલ જોઈ રહ્યા છીએ એ ત્રિશુલનું હમણાં જ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ ત્રિશુલ વર્લ્ડનું સૌથી ઊંચું ત્રિશુલ બનાવવામાં આવ્યું છે જે આ જગ્યા પર છે. અને આ જગ્યા પર ભોળાનાથનું જે શિવલિંગ આવેલું છે એના હવે દર્શન કરીએ. પણ સાહેબ, આ એકવાર જુઓ તમે, કુદરતના ખોળે આવેલી આ અદ્ભુત જગ્યા ખરેખર એમ કહે ને કે જમાવટ કરી દે એવી છે ભાઈ. વાહ ફ્રેન્ડ્સ, જઈ રહ્યા છીએ આપણે સૌ ભોળાનાથના દર્શન કરવા માટે. જય ભોલેનાથ. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આવો છો ને તો ખરેખર આ જે ધોધ વહી રહ્યો છે એ આ જગ્યાને ચાર ચાંદ લગાડે છે. અને આમ જોવા જઈએ તો ભગવાન ભોળાનાથની જેટલી પણ જગ્યાઓ છે એ ક્યાંક ને ક્યાંક અજુગતી જગ્યાએ હોય છે. પ્લસ એવું પણ આપણે જોયું છે કે જંગલોમાં જે જગ્યા પર માનવ ના પહોંચી શકે એવી જગ્યાએ ભગવાન ભોળાનાથ વસતા હોય છે. પરંતુ આજનો માનવ ગમે એમ કરીને આવી જગ્યાઓ શોધી લે છે અને ભગવાન ભોળાનાથના સુંદર મજાના દર્શન કરવા માટે જતા હોય છે. તો દર્શન કરીએ અને ત્યારબાદ આ પ્રકૃતિના ખોળે આવેલી જગ્યાને પણ માણીએ. સો ફ્રેન્ડ્સ, આપણે ખૂબ સરસ મજાના ભગવાન ભોળાનાથના રુદ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા છે. હવે આ જગ્યાના ઇતિહાસથી આજે આપણે વાકેફ થવાના છીએ. તો સૌપ્રથમ આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરીએ છીએ મુકેશભાઈનું. મુકેશભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
જી જી
મુકેશભાઈ, ખાસ આ જગ્યા સાથે શું ઇતિહાસ જોડાયેલો છે એના વિશે વાત કરવી છે, તો પ્લીઝ દર્શક મિત્રોને જણાવો.
જી જી હમ આ બહુ પ્રાચીન મંદિર છે. Rudreshwar Mahadev નામ છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ઘાટવડ સ્થિત ઘાટવડ ગામમાં છે.
હમ હમ
અહીંથી નજીક જ થાય ઘાટવડ ગામ અને કોડીનાર તાલુકો લાગે છે.
હમ બરોબર
અને આનો ઇતિહાસ જોઈએ તો આ પ્રાચીન મંદિર લગભગ પાંચ હજાર વર્ષ પહેલા પાંડવો દ્વારા સ્થાપિત કરેલ છે.
બરોબર.
જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં રહેતા ત્યારે અહીંયા જંગલ વિસ્તાર હતો અને આ વિસ્તારમાં એ રહેતા.
હમ હમ
હવે બનતું એવું કે અહીંથી હાથપોકાર ગામ જે આશરે ત્રણ ગામ એટલે કે નવ કિલોમીટર જેવું થતું.
હમ
અર્જુનને એવી નિયમ હતું કે ભાઈ રોજે શિવ પૂજા કરી અને પછી અનાજ લેતો.
બનેલું એવું કે ભીમ છે એ સ્વાભાવિક રીતે વહેલો ભૂખ્યો થઈ જાય, એટલે અર્જુન આવે ત્યારે જ કુંતી માતા બધાય પાંડવોને એક સાથે જમાડે.
બરોબર.
હવે રોજ આ રાહ જોવી એટલે ભીમે એવું નક્કી કર્યું, એ જમવા બેઠા હતા એ ત્યારે પૂછ્યું અર્જુનને કે ભાઈ તું આ રોજ જાશો ને અમારે બધાને રાહ જોવી પડે છે, અમે ભૂખ્યા થાય છે, એટલે આનો કાંઈ ઉપાય બીજો? એટલે કે ભાઈ મારે તો શિવ જ્યાં શિવલિંગ હોય ત્યાં હું શિવ નહીં, મારે હાથપોકાર જવું એવું જરૂરી નથી, કોઈ પણ જગ્યાએ શિવલિંગ હોય ત્યાં હું પૂજા કરું.
બરોબર, ત્યાં હું પૂજા કરી લઉં.
એ કે કાંઈ વાંધો નહીં. હવે એણે મનમાં નક્કી કરી નાખ્યું કે આને ગમે ત્યાં અહીં શિવલિંગ એકાદું બનાવ્યું. એટલે એણે એક માટીનો ઘડો લીધો, એમાં માટી ને રાખ ને એવી બધી વસ્તુ ભરી અને જાડી ઝાખરા હતા એની વચમાં શિવલિંગનો આકાર આપી ઉપર કલર બલર કંઈ કર્યો હોય છે કે બીજું કંઈ રાખી દીધું છે.
હમ
અને અર્જુન સવારમાં હાથ પોકર જવા નીકળ્યો એટલે એને કીધું કે ભાઈ તું અહીં જો, અહીં શિવલિંગ છે.
હમ હમ
એટલે એને બતાવ્યું તો કે આ શિવલિંગ જ છે. તો કે તું કરી લે પૂજા, એટલે તારે જવું નહીં.
નહીં, બરોબર.
એટલે એણે અર્જુને જે રીતે રોજે પૂજા કરતો સોળસો પ્રકારે, એ રીતે એને પૂજા કરી.
સોળસો પ્રકારે પૂજા કરતો.
આ સોળસા પ્રકારે પૂજા કરતો અને એનો નિત્યક્રમ હતો, બધાય મંત્રોચ્ચાર સાથે એનો જે જે રીતે વિધિસર જે પૂજા થાય એ પ્રમાણે અર્જુન કરતો.
બરોબર.
શિવ ભક્ત હતો એટલે એ બધું જાણતો.
હમ
એટલે એ પૂજા પૂરી થઈને જ્યારે જમવા બેઠા ત્યારે ભીમ હસવા મળ્યો અને કીધું કે ભાઈ તું આવડો મોટો ભગત છે, તને કાંઈ ખબર પડતી નથી, તું પોતે એવો દાવો કરીશ હું શિવનો ભગત છું અને ત્યાં જે તે પૂજા કરી એ કોઈ શિવલિંગ હતી જ નહીં, એ તો મેં ઊંધો રાખેલો ઘડો હતો.
નથી. હમ શિવલિંગ હતું જ નહીં.
એટલે અર્જુને દાવાથી કીધું કે ભાઈ મેં જે પૂજા કરી હોય એ શિવલિંગ જ હોય અને હું શિવ નહીં, શિવ હું જ્યાં પૂજા કરું ત્યાં શિવ જ હોય.
બરોબર. બરોબર. હા.
એટલે કુંતી માતા સહિત પાંચેય પાંડવો અહીંયા આવ્યા, જે જગ્યાએ આ ભીમે સ્થાપિત કરી હતી લિંગ અને અર્જુને પૂજા કરી હતી એ જગ્યાએ આવ્યા અને એને જોયું.
હમ હમ સ્થાપિત કર્યું હતું. હમ
અર્જુને દેખાડ્યું કે આ શિવ જ, આ શિવલિંગ જ છે.
બરોબર.
એટલે ભીમે એ સાબિત કરવા કે આ મારે મેં સ્થાપેલો આ એક ઘડો જ છે, આ કોઈ શિવલિંગ નથી.
ઘડો છે.
એટલે એને ગદાથી એને પ્રહાર કર્યો લિંગને.
હમ હમ
ગદાથી પ્રહાર કર્યો એટલે એમાંથી રક્ત રક્તની ધારાઓ વહેવા લાગી
ઓહો.
અને શિવ પોતે એમાંથી પ્રગટ થયા.
બરોબર.
અને એને પાંચેય પાંડવો સહિત, કુંતી માતા સહિત પાંચેય પાંડવો હતા, એને દર્શન આપ્યા ને એમ કીધું હું જ આમાં લિંગમાં છું.
હમ હમ
બરોબર. જે જગ્યાએ લિંગ છે એ ભક્તો દ્વારા જ મને હું પોતે પ્રસ્થાપિત થાઉં છું.
હમ હમ
જે રીતે અર્જુન પૂજા કરે છે એ એ જગ્યાએ અર્જુન કોઈ પણ જગ્યાએ પૂજા કરે તો પણ મારો એમાં વાસ થાય છે,
વાસ થાય છે. બરોબર છે,
હું ભક્ત થકી છું અને ભક્ત મારા થકી છે.
બરોબર છે.
એટલે અત્યારે આ લિંગ તમે જુઓ તો આ લિંગ ઉપર ખંડિત લિંગ છે. ખંડિત લિંગની ક્યાંય પૂજા ન થાય.
હા,
આ રુદ્રેશ્વર એ વખતેનું નામ રુધિરેશ્વર મહાદેવ, રુધિરેશ્વર મહાદેવ હતું.
Rudreshwar Mahadev,
હવે રુદ્ર એટલે લોહી થાય છે, પણ અત્યારે અપભ્રંશ થઈને એનું નામ rudreshwar mahadev.
રુદ્રેશ્વર.
રુદ્ર એટલે લોહી જ થાય, પણ એ રુધિર એમાંથી ધારાઓ નીકળી હતી, રુધિરની ધારાઓ વહેતી થઈ ગઈ એટલે એનું નામ rudreshwar mahadev પડ્યું.
હમ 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 મહાદેવ, બરોબર છે,
બરોબર. અત્યારે એ રુદ્રેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે.
બરોબર.
અને આજુબાજુના ઘણા બધા ગામોનું આ શ્રદ્ધાનું કેન્દ્ર છે.
હમ હમ
પૂજ્ય પ્રેમભારતી બાપુજીએ આ જે જૂનું જૂનું મંદિર હતું એનો જીર્ણોદ્ધાર કર્યો બે હજાર બેમાં, અને આ નવું મંદિર બનાવ્યું છે પ્રેમભારતીજી બાપુએ.
બરોબર. હમ
એમના પછી ઇન્દ્રભારતીજી બાપુ આવ્યા.
હમ
અત્યારે મહામંડલેશ્વર શ્રી મુક્તાનંદ બાપુજી આ બધા જગ્યાનો વહીવટ સંભાળે છે.
બરોબર.
આ જગ્યા સાથે ઘણા બધી સેવાકીય પ્રવૃત્તિ પણ બાપુ ચલાવે છે.
હમ
જેમ કે કોરોના કાળમાં ઘેરે ઘેરે જઈને બધાને કીટ આપી હતી.
હમ
પછી અજાણ્યા કે જાણીતા ગમે ત્યારે ગમે ત્યારે બપોરે સાંજે આવે તો માણસોને જમાડે છે.
હમ
પછી અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, તો અહીંયા શ્રાવણ મહિનાના દર સોમવારે તો ભવ્ય શણગાર, ભવ્ય પૂજા આવું બધું પણ જોવા મળે છે.
જી. હમ હમ
આ ઉપરાંત ગુરુ પૂર્ણિમા, ચારેય નવરાત્રિ, જન્માષ્ટમી વગેરે અનેક તહેવારો લોકો સાથે મળી અને ધામધૂમથી અહીં ઉજવવામાં આવે છે.
હમ બરોબર. હમ બરોબર.
અને બાપુ લગભગ ગામમાં કોઈ માનો કે કોઈ એવો ગરીબ માણસ હોય જે દવાખાને ન જઈ શકતો હોય તો બાપુ પોતે સહયોગથી એને મદદ, આર્થિક પણ મદદ કરે છે.
વાહ.
અને ઘણા બધા લોકોને અનેક પ્રસંગોમાં, ખાલી બીમારીમાં જ નહીં, કોઈ માણસને એવું હોય કે ભાઈ લગ્ન પ્રસંગ કરવો હોય ને પૈસા ન હોય તો પણ બાપુ મદદ કરે છે.
હમ હમ
સેવાકીય પ્રવૃત્તિમાં કાંઈ બાકી નથી રાખતા અને કોઈ પણ રીતે દરેક માણસને મદદ કરવાની બાપુને એની પોતાની ભાવના છે.
બરોબર છે. ભાવના અંદરથી.
અને બહુ સારી રીતે એનું સંચાલન ચાલે છે. આની સાથે ગૌશાળા છે, જ્યાં ઘણી બધી ગાયો રાખે છે બાપુ.
હમ બરોબર.
ગાયોની પણ ઉત્તમ પ્રકારે સેવા થાય છે.
હમ
અને તમે આપ જોઈ શકો આની આની બાજુમાં ગૌશાળા છે, બહુ મોટી ગૌશાળા, અંદર બધી જાતની સગવડતા, ગાયોને કોઈ જાતની ચોમાસામાં કે શિયાળામાં કે ઉનાળામાં અગવડતા ન પડે એ માટે મોટી ગૌશાળાનું આયોજન.
હમ બરોબર બરોબર.
અને એના માટે લીલો ચારો પણ બાપુ પોતાની જ જમીનમાં ઉગાડે છે.
ઉગાડે છે. બરોબર. આ સિવાય કોઈ વ્યક્તિ આ જગ્યા પર સાંજના સમયે આવે તો રોકાવાની વ્યવસ્થા ખરી?
જી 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 હા, બાપુના સેવકો આવે અથવા તો કોઈ દર્શનાર્થી આવ્યો હોય અને રાતે એને રહેવું હોય તો આ બાજુમાં જ આશ્રમ છે મોટો, ત્યાં તમામ સગવડ છે.
રોકાવાની પણ વ્યવસ્થા. બરોબર બરોબર.
રહેવા જમવાથી એને કોઈ જાતની અગવડ ન પડે અને અલગ રૂમ બાપુ ફાળવે છે, જે એટેચ સંડાસ બાથરૂમવાળા રૂમ છે, સારા રૂમ છે અને એનું બહુ વ્યવસ્થિત મેનેજ કરવામાં આવે છે.
હમ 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 બરોબર. વાહ.
અંદર તમે જોયું છે સફાઈનું, આવા આવા આવડા મોટા આશ્રમમાં આટલી બધી સફાઈનું ક્યાંય બહુ ધ્યાન રાખવું અઘરી વસ્તુ છે, તો બાપુ બહુ સારી રીતે મેનેજ કરે છે.
હમ એ પ્રોપરલી મેનેજ થાય. બરોબર. વાહ, તો ખૂબ સરસ આપે મુકેશભાઈ માહિતી આપી, જેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
જી.
તો ફ્રેન્ડ્સ, આ રુદ્રેશ્વર ભારતીય આશ્રમ, rudreshwar mahadev, રુધિરેશ્વર મહાદેવના આજે આપણે દર્શન કર્યા છે. આ જગ્યાના ઇતિહાસથી આપણે વાકેફ થયા છીએ. આશા છે કે આજનો વીડિયો, આજની માહિતી આપણને ખૂબ જ ગમી હશે. જો વીડિયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે ક્યારે આ જગ્યાએ દર્શન કરવા માટે આવો છો. સાથે સાથે જય rudreshwar mahadev લખવાનું ભૂલાય નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.